હવામાન વિભાગની વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં અત્યંત ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. પાંચ જિલ્લાઓમાં રેડ એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. ત્યારે ભરૂચ, તાપી અને સુરતમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. નવસારી અને વલસાડમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. દાદરાનગર હવેલીમાં પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે ચૌદ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અન્ય જિલ્લાઓની વાત કરવામાં આવે તો બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ અને નર્મદામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આણંદ અને વડોદરા, છોટાઉદેપુરમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો ચૌદ જિલ્લાઓમાં અત્યારે હાલ ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગની આગાહી દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે મહત્વનું છે કે હજી પણ આગામી દિવસોમાં વરસાદ પડશે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. પાંચ જિલ્લાઓમાં રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે, જેને લઈને અનેક આસપાસના ગ્રામ્ય વિસ્તારો અને સાથે જ જે અંતરિયાળ ગામ છે તે લોકોને પણ એલર્ટ રહેવા માટે સૂચના આપી દેવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં હજી પણ વરસાદી કહેર સર્જાઈ શકે છે. ત્યારે રાજકોટ, ભાવનગર અને અમરેલીમાં વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. હજી આગામી દિવસોમાં ત્યારે મહત્વનું છે કે દક્ષિણ ગુજરાતમાં હજી પણ ભારે વરસાદ રહી શકે છે. ચૌદ જેટલા જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ છે.